જૂનાગઢના કેશોદમાં જૂના પ્લોટમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ તકે સ્વામિનારાયણ સંપ્રદાયના ભાવિ આચાર્ય લાલજી મહારાજની ધર્મસભા પણ યોજાઈ. કેશોદમાં જૂના પ્લોટમાં આવેલ સ્વામિનારાયણ મંદિરે શાકોત્સવના ભવ્ય આયોજન થયું. આ ધાર્મિક કાર્યક્રમમાં સૌપ્રથમ કેશોદના અંગતરાય રોડ ઉપર આવેલા કન્યા વિનય મંદિર પાસેથી પૂજ્ય લાલજી મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ગામડાઓમાં સંતો તથા લાલજી મહારાજ બેસેલા હતા. શોભાયાત્રા સ્વામિનારાયણ મંદિરે સમાપન કરવામાં આવી. ત્યારબાદ લાલજી મહારાજ દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.